પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ તરફના સંકલ્પ સાથે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા શરૂ કરાયેલા ઇકો ક્રાંતિ મિશનની ગુજરાતમાંથી ભવ્ય શરૂઆત સુરત શહેરથી થઈ છે. સુરત ક્લીનેસ્ટ સિટી સાથે સાથે બનશે ગ્રીનેસ્ટ સિટી. સુરતીઓ સાથે મળીને સમગ્ર વિશ્વમાં પ્રથમ એવો દાખલો બેસાડશે કે ક્લીનેસ્ટ સિટી અને ગ્રીનેસ્ટ સિટી સાથે સ્માર્ટ સિટી બનાવશે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખવાનો છે. સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર ગણાય છે. હવે તેને ક્લીનેસ્ટ ટુ ગ્રીનેસ્ટ બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ માટે શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા અને સુરત મહાનગરપાલિકા વચ્ચે ખાસ એમઓયુ કરવામાં આવ્યું છે. આ એમઓયુ દ્વારા ઇકો ફ્રેન્ડલી ઉપક્રમો, કચરાનું વૈજ્ઞાનિક રિસાયકલિંગ અને ગ્રીન ઇનોવેશન પ્રોજેક્ટ્સનું પ્રોત્સાહન મળશે. આ મિશનની શરૂઆત સુરતથી થાય એ માટે ભાજપ સુરત શહેર પ્રમુખ પરેશભાઈ પટેલે પહેલ કરી અને એમનો વિશેષ સહયોગ પણ રહ્યો છે. એમઓયુ સેરેમની પ્રસંગે આર્ટ ઓફ લિવિંગના વિભાગના ડાયરેક્ટર તેમજ ટ્રસ્ટી દેવાંગભાઈ વોરા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીનું પ્રતિનિધિત્વ કરવા ખાસ બેંગ્લોરથી આવ્યા હતા. સાથે મેયર દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, આર્ટ ઓફ લિવિંગના ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કમિટી મેમ્બર પ્રકાશભાઈ ધોરિયાણી તેમજ આર્ટ ઓફ લિવિંગના શિક્ષક હરિ અરોરા સહિત મહાનગરપાલિકા તેમજ આર્ટ ઓફ લિવિંગના અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દેવાંગ વોરા છે. હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થામાંથી છું. શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ જે છે અમારો, અ, એને હું હેડ કરું છું, ડિરેક્ટર છું એમાં.
જી, આપના દ્વારા જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનું જે અત્યારે પ્રોડક્શન શરૂ કરવામાં આવ્યું છે, કેટલું ઉપયોગી છે લોકો માટે?
એમાં બહુ ઉપયોગી છે, કેમ કે એમાં ખાલી આપણે પાર- પ- પ- અ, પર્યાવરણને સારું નથી કરતા, પણ સાથે સાથે આપણી જે આજુબાજુ આપણા વ્યક્તિઓ, આપણા બધા જે પરિવારજનો છે, એની પણ આપણે હેલ્થ ઉપર આપણે બહુ મોટો એક ફેવર કરી રહ્યા છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક ન વાપરીને. એનાથી આપણે આજે જોઈએ તો એટલા બધા અ, જે ડિઝીઝીસ જે છે, ક્રોનિક ડિઝીઝ જેવું કેન્સર થઈ ગયા કે પછી બેઝિકલી ઓટો ઇમ્યુન ડિઝીઝ થઈ ગયા, એમાં અગર તમે જોશો તો ઘણું બધું અ, જે એનું યોગદાન જે છે એ માઇક્રોપ્લાસ્ટિકનું છે, જે બેઝિકલી સિંગલ યુઝ પ્લાસ્ટિકને ડીકમ્પોઝ કરવાથી આપણામાં આવે છે.
અ, સુરત મહાનગરપાલિકા સાથે શું સમજૂતી કરવામાં?
એ સંકલ્પિત એક એમઓયુ લીધું છે કે સાથે સાથે જેમ આપણે અત્યારના સ્વચ્છ ભારતમાં સૌથી પ્રથમ અ, દરજ્જા ઉપર છે, એવી રીતના જ આપણે ગ્રીન ગ્રીન સિટી તરીકે પણ આપણે આજે વર્લ્ડમાં આપણે વખાણીએ, જ્યાં બેઝિકલી આપણે એમ કહી શકીએ કે ખાલી ડેવલપમેન્ટ નહીં પણ સાથે સાથે આપણે સસ્ટેનેબિલિટી, જે આપણા અ, ભારતીય કલ્ચરમાં એ એક પહેલેથી આવેલું છે, તો એને આપણે આગળ લઈ જઈએ.
કયા કયા પ્રોડક્ટો બનાવવામાં આવશે અને કયા કયા સાધનોથી બનાવવામાં આવશે?
એમાં અત્યારના ત્રણ કેટેગરીના પ્રોડક્ટ છે. એક બેઝિકલી જે છે એ પ્લાસ્ટિકમાં જે પણ બેગ્સ બની રહી છે. પ્લાસ્ટિકનું એક સૌથી મોટું ઓલું પણ છે કે એ બહુ કન્વિનિયન્સ છે, કે જેમ કે પેપર આપણે રિપ્લેસ કરીને જોયું પણ પેપરથી રિપ્લેસ નથી થઈ શકતું. તો અત્યારના અત્યાર સુધી આપણી આગળ કોઈ પ્રોડક્ટ પણ નહોતી. તો અત્યારના આપણી આગળ એવું પ્રોડક્ટ આવ્યું છે જેમાં અ, ઘણી બધી સંસ્થાઓ, ઘણી બધી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો બધો સહયોગ મળ્યો છે. અને અત્યારના આપણે જે એને રિપ્લેસ કરીએ છીએ કોર્ન સ્ટાર્ચ અને કેલ્શિયમ કાર્બોનેટ, જે ને જેનાથી આપણે રિપ્લેસ કરીએ છીએ, જે બેઝિકલી એક વર્ષની અંદર અંદર ડિકમ્પોઝ થઈ જાય હજાર વર્ષની બદલે. પછી આપણે જે છે ટિશ્યુ પેપર, જેમાં આપણે ઝાડવા કાપીને આપણે ટિશ્યુ પેપર બનાવતા હોઈએ છીએ, એની બદલે બગાસ, જે બેઝિકલી શુગર can એટલે આપણે શેરડીનો જે વેસ્ટ હોય છે, એનાથી શેરડીનો જે ભૂસો આપણે જે કહીએ, એનાથી આપણે આ બનાવવામાં આવે છે. તો જેનાથી આપણે ટિશ્યુ પેપર વાપરીએ તો એ પણ આપણે પર્યાવરણને આપણે કાંઈ નુકસાન કરતા નથી. અને સૌથી છેલ્લે આપણે જે બધું ખાવામાં જે પ્લેટ્સ અને કપ્સ જે વપરાય છે, એને આપણે જે પેપર કપ્સ અને પેપર પ્લેટ્સ જે વાપરતા હોઈએ કે જે પ્લાસ્ટિકમાં વપરાય છે, એનાથી તો સૌથી વધારે નુકસાન આપણને થાય છે, કેમ કે એમાં બહુ બધું માઇક્રોપ્લાસ્ટિક આપણે સાથે સાથે જમવાના સાથે સાથે ખાઈએ છીએ. તો એને રિપ્લેસ કરવા માટે આપણે કટલરી અને પ્લેટ્સને બધું બનાવ્યું છે.
મારું નામ પ્રકાશ ધોરિયાની છે. હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે અને ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સાથે સત્તર વર્ષથી જોડાયેલો છું. હું સુરતથી છું અને અહીંયા લોકલ ઓથોરિટીઝ સાથે પણ જોડાયેલો છું અને સુરત માટે કંઈક ને કંઈક સારું કામ અમે કરતા રહેતા હોઈએ છીએ. આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટે આ ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત કરી છે અને બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટ્સ બનાવ્યા છે, જે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ્સ છે. તો સામાન્ય રીતે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક જોઈ છે, જે રોજબરોજના જીવનમાં આપણે એકવાર યુઝ કરીને ફેંકી દેતા હોઈએ છીએ, એને ડીકમ્પોઝ થતા પાંચસોથી હજાર વર્ષ લાગે છે. જ્યારે આપણે બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટના જે ડેવલપમેન્ટ થયા છે, એ પ્રોડક્ટ્સ ચારથી છ મહિનામાં અને મેક્સિમમ એક વર્ષની અંદર ડીકમ્પોઝ થઈને ઝીરો હાર્મફુલ રીતે અ, જમીન સાથે ભળી જાય છે. તો એ બહુ જ ઇફેક્ટિવ છે અને આ ખાલી પારી- પર્યાવરણને નુકસાનકારક વસ્તુ નથી પ્લાસ્ટિક. આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ થતું પ્લાસ્ટિક, ચાહે એ બ્રેડ, આપણી ઘરે આવતી બ્રેડ હોય પ્લાસ્ટિકની અંદર, આપણી ઘરે આવતું દૂધ હોય કે આપણે જે કાંઈ પણ ડિસ્પોઝેબલની અંદર જમતા હોઈએ એની અંદર પ્લાસ્ટિકની અ, વસ્તુની અંદર આપણે જે ખાદ્ય પદાર્થ ગ્રહણ કરીએ છીએ, એનું એક રિસર્ચ એવું કહે છે કે એક વીકની અંદર એક ક્રેડિટ કાર્ડની સાઇઝના માઇક્રોપ્લાસ્ટિક જનરેટ થાય છે અને એ આપણા શરીરમાં જાય છે. તો એ આપણી હેલ્થ માટે, માનવ હેલ્થ માટે પણ એટલું જ નુકસાનકારક છે અને જે કેન્સર અને શુક્રાણુઓની લગતી બીમારી અને અન્ય ઘણી બધી બીમારીઓનું મૂળ બને છે. તો આ પર્યાવરણ સાથે સાથે માનવ જીવનમાં પણ જે નુકસાન કરી રહ્યું છે એના અલ્ટરનેટિવ્સ મળ્યા છે, તો એના તરફ એક કદમ આગળ વધે. તો અમારી સંસ્થાએ જ્યારે આ ડેવલપમેન્ટ કર્યું છે ત્યારે અમારો ઉદ્દેશ એવો અને અમારો આશ્રય એવો હતો કે અમે સુરતથી છીએ, તો આ મિશનની શરૂઆત શ્રી શ્રી રવિશંકરજીએ નવરાત્રી પહેલા જ જસ્ટ આશ્રમની અંદર, બેંગ્લોર આશ્રમની અંદર આને લોન્ચ કર્યું હતું.
તો અમારી એવી ઈચ્છા હતી કે અમે સુરતથી છીએ, અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ, અહીંયા લોકલ ઓથોરિટી સાથે જોડાયેલા છીએ, તો અમે સુરતથી આની શરૂઆત કરીએ. એટલે ઇન્ડિયાની અંદર પ્રથમ શહેર છે સુરત કે જે આ આના ઓફિશિયલ એમઓયુ કરવા જઈ રહ્યું છે. એસએમસી તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે જ, સાથે સાથે સુરત મહાનગરપાલિકા અને આર્ટ ઓફ લિવિંગની અમારી સુરતની વોલન્ટિયર ટીમ આનું કેમ્પેન ચલાવશે અને સુરત મહાનગરપાલિકાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોને વિનંતી કરીએ છીએ કે આની અવેરનેસ આવે, લોકો આના પર શિફ્ટ થાય અને ડે બાય ડે આની અવેરનેસ વધે અને યુવાઓ, નવા એન્ટરપ્રિનર્સ આ પ્રોડક્ટની નવા પ્લાન્ટ નાખે. ખાલી આનો હેતુ બિઝનેસ નથી, આનો હેતુ એ છે કે આની અવેરનેસ વધે અને ગ્લોબલી આપણે આને સપ્લાય કરીએ. સુરત અને ભારત આ એક્ઝામ્પલ સેટ કરે કે આપણે આ ક્રાંતિ લાવ્યા છીએ.
મારું નામ હરી અરોરા છે. હું આર્ટ ઓફ લિવિંગનો શિક્ષક છું. ભારતમાં પહેલી વાર એક શહેર આવો એક અભિયાન ઉપાડી રહી છે. એ વિષયમાં એક એમઓયુ આજે એસએસઆરડીપી, શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને એસએમસી વચ્ચે કરવામાં આવ્યું છે. આ અભિયાન લોકો વચ્ચે એક બહુ મોટી જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરી રહ્યું છે કે આપણે કેવી રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરી શકીએ અને આપણા સ્વાસ્થ્યને વધારે સારું કરી શકીએ. આ સિંગલ યુઝ પ્લાસ્ટિકના પ્રોડક્ટ, અમારી એમ ઈચ્છા છે કે વિશ્વના વધારામાં વધારે પડતા યુવકો, યુવાનો, ઉદ્યોગપતિઓ, આ બધા નવા જનરેશનના બિઝનેસમેન આ પ્રોડક્ટ બનાવે અને વેચે. આ પ્રોડક્ટ જ્યારે વધારામાં વધારે ઉદ્યોગ ઉદ્યોગમાં લોકો આવીને, યુવાઓ આવીને જ્યારે આ પ્રોડક્ટ બનાવશે, આ પ્રોડક્ટની કોસ્ટ પોતે ઓછી થતી જશે. અત્યારે પણ આપણે આપણા ઘરમાં કચરાનું કોઈ બેગ વાપરતા હોઈએ તો એનું આખા મહિનાનું ખર્ચ પચાસ રૂપિયા હોય છે. આ પ્રોડક્ટ અત્યારે મોંઘી હોઈ શકે, પણ એ પચાસ રૂપિયાના ખર્ચને સિત્તેર કે એંસી રૂપિયા લઈ જશે. બજેટને વધારશે, પણ બહુ વધારેથી નહીં. પણ એના ફાયદા જે છે એ લોંગ ટર્મ છે. એ લોંગ ટર્મ ફાયદાને જોઈને આ બધા પ્રયાસ કરવા જરૂરી છે. અને આ જ્યારે પ્લાસ્ટિક જમીનમાં, લેન્ડફિલમાં નાખવામાં આવે છે, પ્લાસ્ટિકને એક હજાર વર્ષ લાગે છે એને ડિઝોલ્વ થવામાં, અને આ બધા પ્રોડક્ટ સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરવા માટેના પ્રોડક્ટ આઠ મહિનાથી બાર મહિનામાં જમીનમાં, માટીમાં મળી જાય છે. તો આ જે લાભ છે એ લાભ બહુ મોટો છે, એના સામે જે કોસ્ટ છે એ બહુ નાની છે.
અ, આ એક એવું આ એક એમો એવું થયું છે કે આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે રોજને રોજ ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ. આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના હિસાબે ઘણીવાર ભયાનક બીમારી પણ થતી હોય છે. રોજને રોજ માઇક્રો મિનિમમ માઇક્રો પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે એન can પ્રકારે. તેના વિકલ્પના ભાગરૂપે અ, આધ્યાત્મિક સંસ- સંસ્થા શ્રી શ્રી રવિશંકર મહારાજની શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સુરત મહાનગરપાલિકાએ એક એમઓયુ કર્યું છે. આવનાર સમયમાં આ એવું સ્ટેજ છે, આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો એક વિકલ્પ શોધાણો છે, જે પ્લાસ્ટિક આપણે જે યુઝ કરીએ છીએ, એક હજાર વર્ષે એ નાશ થતો હોય છે, પણ આ જે પ્રોડક્ટ આ બનાવી છે અત્યારે તે હમણે આજે પચાસ સ્થળે મફત વિતરણ કરવાના આવે છે. આનું એક પ્લેટફોર્મ પણ સુરતના યુવાનોને મળશે આવનાર સમયમાં કે આ બિઝનેસ કરવા કે નાની નાની વસ્તુઓમાં જે જે એની બેગ બનાવી છે એ છ મહિનામાં નાશ થઈ જાય છે અને આપણે જે પ્લાસ્ટિક વાપરી છે એક હજાર વર્ષે નાશ થતી હોય, તો આ પર્યાવરણ માટે પણ એક ખૂબ જ સારું છે. Surat cleanest city to greenest city બનાવવાનો અમારો સંકલ્પ છે.
અને હાલમાં એસએમસીમાં કઈ કઈ જગ્યાએ પ્લાસ્ટિકનો યુઝ થાય ને આ પછી હવે કઈ જગ્યાએ યુઝ નહીં થશે ને?
આવનાર સમયમાં અમે એક જાગૃતિ કેમ્પ કરશું શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટની સાથે. જે લોકો પ્લાસ્ટિક સિંગલ યુઝ ઉપયોગ કરે છે તેના વિકલ્પના ભાગરૂપે અમે જાગૃતિ અને એક અપીલ પણ કરશું કે આવનાર સમયમાં આપણે સુરત અત્યારે ક્લીનેસ્ટ સિટી છે, તો ક્લીનેસ્ટથી ગ્રીનેસ્ટ સિટી આપણે બનાવીએ સૌનો સાથ અને સહકારથી.